નમસ્કાર. આંગણવાડી કાર્યકર તેડાગર ભરતીની અંદર ડોક્યુમેન્ટ વેરિફિકેશનની પ્રક્રિયા પૂરી થઈ ગઈ છે. એ પછીની પ્રોસેસ શું હોય છે? ક્યાં સુધીમાં, કેટલા સમય મર્યાદાની અંદર મને વર્ક ઓર્ડર છે આપવામાં આવશે? સાથે વેઇટિંગ લિસ્ટની અંદર રહેલા ઉમેદવારોને ક્યારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવશે? છેલ્લો અને મહત્વનો પ્રશ્ન એ પણ હોય કે હજુ સુધી મને ફોન આવ્યો નથી, ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે ફોન આવેલો નથી, તો મારે શું કરવું પડશે? ઓકે, આ ચાર મુદ્દાઓની ચર્ચા છે આપણે આજના વિડીયોમાં કરીશું. એ પહેલાં તમે મારી વાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ખાસ કરી લેશો, કારણ કે આંગણવાડીને લગતા, આંગણવાડીને સંબંધિત અને યોજનાઓને સંબંધિત વિડીયો અમે આ યુટ્યુબ ચેનલ ઉપર લઈને આવીએ છીએ. આપ અહીંયા જોઈ શકો છો, એ ઘણા બધા વિડીયો છે એ અહીંયા ચેનલ ઉપર અવેલેબલ છે. તમે પ્લે લિસ્ટની અંદર જઈ અને એ વિડીયો જોશો, તમને ક્યાંક ને ક્યાંક મદદરૂપ અમે થઈશું. સ્વાગત છે મારી વાત યુટ્યુબ ચેનલમાં. ઓકે, પ્રશ્ન એ હતો કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન પૂર્ણ થઈ ગયું છે, એ પછીની પ્રોસેસ શું હોય છે? એક વખત ડોક્યુમેન્ટ વેરિફિકેશન પૂર્ણ થઈ જશે એટલે સીડીપીઓ દ્વારા છે એ એપ્રુવલ આપવામાં આવે છે. આખી પ્રોસેસને જરા સરળતાથી સમજીએ. કોઈ પણ ઘટકની અંદર દસ જેટલા પાંચ કાર્યકર, પાંચ તેડાગરની ભરતી થઈ રહી છે. પાંચે પાંચ કાર્યકર અને તેડાગરના ડોક્યુમેન્ટ વેરિફિકેશન પૂર્ણ થઈ જશે પછી સીડીપીઓ દ્વારા ઈએચઆરએમએસ પોર્ટલ ઉપર તમામ ડોક્યુમેન્ટ વેરિફિકેશન પૂર્ણ થયું છે એનું એપ્રુવલ છે એ આપશે. એપ્રુવલ આપ્યા પછી ઈએચઆરએમએસની અંદર છે એ ઓર્ડર જનરેટ થઈને આવશે, એ સીડીપીઓ શ્રીના લોગિનથી થઈ શકશે. એટલે જ્યારે એ પ્રોસેસ પૂરી થશે એટલે ત્યાંથી વર્ક ઓર્ડર એટલે કે નિમણૂક પત્રક બહાર આવશે. નિમણૂક પત્રક બહાર આવશે ત્યાંથી એ ડાઉનલોડ કરશે, પછી તમને એ ઓર્ડર આપવામાં આવશે. આ આખો સમયગાળો છે એ વધીને પંદર દિવસનો હોય છે. આપણી સામે ઓગણીસ તારીખની અંદર છે એ ડોક્યુમેન્ટ વેરિફિકેશન પૂર્ણ થઈ જવાની પ્રોસેસ હતી. હાલ એ પ્રક્રિયા ચાલી રહી છે. હવે ક્યાંક સમસ્યા આવી રહી છે, કઈ સમસ્યા હશે એ પણ સમજીએ. જેમ કે દસ કાર્યકર, પાંચ કાર્યકર અને પાંચ તેડાગરની ભરતી હતી, એમાં તેડાગરની અંદર એક બેને રાજીનામું આપ્યું છે, એટલે કે સ્વેચ્છાએ નોકરી સ્વીકારી નથી, તો એનું રોજકામ થશે. રોજકામ એટલે એ સમજવું સમજીશું કે એ બેને અસ્વીકાર કર્યો છે તો એની પાછળનું લખાણ જોઈશે. લખાણ છે એને એપ્રુવલ એટલે કે એને વેબસાઇટ છે એની ઉપર ચડાવવું પડશે, એના ઉપર પ્રોસેસ થશે, રોજકામ થશે અને એ એના પછીનું જે બેન છે એને ફરી બોલાવવામાં આવશે, એનું ફરી ડોક્યુમેન્ટ થશે. આખી પ્રોસેસ છે જેમ શરૂઆતમાં થયેલી એ જ પ્રકારે પ્રોસેસ એની ચાલશે, પછી જ એ એપ્રુવલ થશે.
એટલે સરળતાથી એ સમજીએ છીએ કે ઘટકની અંદર રહેલા તમામ કાર્યકર અને તેડાગર બહેનોનું સચોટપણે ડોક્યુમેન્ટ વેરિફિકેશન પૂર્ણ થશે પછી જ વર્ક ઓર્ડર છે એ બહાર આવશે, પછી જ તમને છે એ નિમણૂક પત્રક છે એ આપવામાં આવશે. આ પાછળ કેટલો સમય લાગે છે? તો વધીને વધીને પંદર દિવસ થઈ શકે છે. એટલે પહેલી ફેબ્રુઆરી સુધીની અંદર છે એ વર્ક ઓર્ડર, નિમણૂક પત્રક છે એ તમને મળી જશે એવું આપણે સમજીએ, કારણ કે એ એના નિશ્ચિત થયેલા તારીખો છે એના અનુલક્ષીને આપણે વાત કરીએ છીએ. ઓકે, પ્રશ્ન એ પણ થશે કે વેઇટિંગવાળા જે બહેનો છે એમને ક્યારે બોલાવવામાં આવશે? અહીંયા મુદ્દો એ પણ સમજશો કે વેઇટિંગવાળા બહેનો છે એને ક્યારે બોલાવવામાં આવે છે? જ્યારે પ્રથમ નંબરનો વ્યક્તિ છે, ઉમેદવાર છે, એ નોકરીનો અસ્વીકાર કરે છે તો. ઓકે, બીજી વસ્તુ એ પણ સમજો કે અસ્વીકાર અને એ નોકરી વેઇટિંગવાળાને બોલાવવા પાછળ બે કારણો છે કે ભાઈ પહેલું એ છે કે જો આવેલો ઉમેદવાર છે એ ગેરલાયક ઠરે છે તો એ વેઇટિંગવાળાનો નંબર આવશે. હવે ગેરલાયક ઠરે છે એનો અર્થ એ થશે કે જે તે સમયે ડોક્યુમેન્ટની જરૂર હતી ને એ ડોક્યુમેન્ટ એમને પૂરા નથી પાડ્યા તો એમની ઉમેદવારી રદ થશે, એટલે પછીના વેઇટિંગમાં રહેલા બેન છે એને બોલાવવામાં આવશે. પહેલા નંબર વેઇટિંગમાં હશે એનું પણ એવું જ થશે તો બીજા નંબરના વેઇટિંગને બોલાવવામાં આવશે, બીજા નંબરને એવું થશે તો ત્રીજા નંબરના બેન છે એને બોલાવવામાં આવશે. તો આ વાત હતી વેઇટિંગમાં રહેલા ઉમેદવારોને બોલાવવાની. બીજો મુદ્દો એ પણ થશે કે કોઈ એક કેન્દ્રની અંદર સગાવાદ થઈ રહ્યો છે, જેમ કે સાસુ વહુ છે, દેરાણી જેઠાણી છે, બે બહેનો છે, આવો સગાવાદનો સંબંધ આવતો હશે તો એ પ્રથમ નંબર છે એનું ઉમેદવારી ગેરલાયક થશે અને પછી વેઇટિંગમાં રહેલા પ્રથમ નંબરને બોલાવશે. પ્રથમ નંબર પણ ગેરલાયક ઠરે છે તો બીજા નંબરને પણ બોલાવવામાં આવશે. આ આખી પ્રોસેસ છે એ પ્રકારે થશે. એ પદ્ધતિ પૂરી થઈ જશે પછી જ બધાનો વર્ક ઓર્ડર છે એક સાથે જ જનરેટ થઈને આવશે અને પછી બધાને આપવામાં આવશે, એટલે કે એ રીતે બોલાવી શકાય છે. અહીંયા એક પ્રશ્ન એ પણ હતો કે ભાઈ વેઇટિંગની અંદર જે છે બહેનોને એને બોલાવવામાં ક્યારે આવશે? તો આ એનો સરળ અને સીધો જવાબ છે. ઓકે, એક પ્રશ્ન બહેનો દ્વારા એ પણ પૂછી રહ્યો છે કે એક જ ગામની અંદર બે આંગણવાડી છે અને મેં એક નંબરમાં ફોર્મ ભર્યું છે પણ વેઇટિંગમાં મારું, હું વેઇટિંગમાં છું, પણ જ્યાં બીજો નંબર છે એ જગ્યા ખાલી પડે છે, કારણ કે જે બેન છે એ ગેરલાયક ઠરે છે અથવા એને જોબ કર્યું નથી, તો શું મને પહેલા નંબરમાં વાળા બહેન છે એને બીજા નંબરના કેન્દ્રમાં વર્કર તરીકે કે હેલ્પર તરીકે મને ઓર્ડર મળી શકે? તો અહીંયા ચોખ્ખી ચટ ના પાડીએ છે, કારણ કે ભરતી નિયમ અનુસંધાને જે તે સ્થળે તમે ફોર્મ ભરેલું હોવું જરૂરી છે, એના વેઇટિંગ લિસ્ટમાં આવવું જરૂરી છે. નામ હશે તો તમને એ નોકરી છે એ અવશ્ય મળવા પાત્ર થાય છે, પણ જે કેન્દ્રમાં તમે ફોર્મ જ નથી ભર્યું તો ત્યાં તમને એ જોબ મળવા પાત્ર રહેતી નથી. તો આ મુદ્દાઓ છે આપણી સામે અવેલેબલ છે, એ તમે સમજી શકો છો. ઓકે, પ્રશ્ન છેલ્લો અને અગત્યનો કે હજુ સુધી ફોન આવ્યો નથી તો મારે કોનો સંપર્ક કરવો? તો આ ખાસ સમજશો, તમે જે આંગણવાડી કેન્દ્રમાં ફોર્મ ભર્યું છે તેની ઘટક ઓફિસ હોય છે. ઘટક ઓફિસની અંદર માન્ય સીડીપીઓ છે એ બેસે છે. તમે ત્યાં જઈ તમારી સમસ્યાનું સમાધાન છે એ મેળવી શકો છો. એટલે ઘટક ઓફિસની મુલાકાત લેશો. તમારા આંગણવાડી કેન્દ્ર છે, તમને ખ્યાલ નથી કે મારી ઘટક ઓફિસ ક્યાં આવી છે, તો તમે જે આંગણવાડી કેન્દ્રમાં ફોર્મ ભર્યું છે તેનો સંપર્ક કરો અને ત્યાંથી માન્ય સીડીપીઓ સુધી તમે પહોંચી શકો છો અને તમારી પાસે રહેલા પ્રશ્નો છે એનું સમાધાન ત્યાંથી સરળતાથી મેળવી શકો છો. આ ઉપરાંત તમે મારી વાત યુટ્યુબ ચેનલના કોમેન્ટ બોક્સની અંદર પણ પ્રશ્નો પૂછી શકો છો. અમે તેનો ચોકસાઈપૂર્વક જવાબ પણ આપીએ છીએ અને ક્યાંક ને ક્યાંક અમે મદદરૂપ થઈએ છીએ. તો આ વાત હતી ભરતી પ્રક્રિયાની અંદર ડોક્યુમેન્ટ વેરિફિકેશનના પછીની પ્રોસેસ સંદર્ભે. આશા રાખીએ છીએ આ વિડીયો દ્વારા આપ આપને અમે ક્યાંક ને ક્યાંક મદદરૂપ થઈશું. આ સાથે રજા આપશો, ફરી મળીશું આવી જ માહિતી સાથે. અને હા, છેલ્લે રિક્વેસ્ટ એ છે કે જો તમે હજુ સુધી મને સાંભળી રહ્યા છો અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો મારી વિનંતી છે કે આપ જરૂર સબસ્ક્રાઈબ કરી લેશો, કારણ કે અમે આવો વિડીયો છે, આવી માહિતી છે એ તમારા સુધી સરળતાથી નોટિફિકેશન દ્વારા તમને મળી રહે તે હેતુ સાથે તમે સબસ્ક્રાઈબ જરૂર કરશો. ફરી મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી રજા આપશો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.